છે કે આ દુઃખ એવું છે કે જેમ પેલું સ્ત્રીને પ્રસવ રહે ત્યારે એને બહુ વેદના થાય છે, પણ જ્યારે એને એના હાથમાં બાળક આવે છે ત્યારે કહે છે એ આનંદિત થાય. એટલે એમ જ્યારે આ બધા દુઃખો આપણા પરથી જતા રહેશે અને આગળ જ્યારે આપણે બહુ જ આનંદ જોઈશું, પ્રભુની કૃપા જોઈશું, પ્રભુનો આશીર્વાદ જોઈશું, ત્યારે આજનું બધું દુઃખ ભૂલી જઈશું કે ચલો ભાઈ, મારા ઘરમાં મરણ થયું, નાણાંના પ્રશ્નો આવ્યા, હેલ્થના પ્રશ્નો આવ્યા, કૌટુંબિક સમસ્યા આવી, બધામાંથી પસાર. પણ જ્યારે બધું સારું થઈ જશે ત્યારે આ બધું કશું યાદ આવશે નહીં અને પ્રભુમાં વધારે આનંદ થશે. Hallelujah, praise the Lord. એટલે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં જ્યારે દુઃખ હોય ત્યારે આપણે સજાગ બનીએ, આપણે ગાફેલ ના રહીએ અને જે આપણે કરવાનું છે એ કરવાનું બંધ ના કરીએ. આપણે જોઈએ છે દાનિયેલ વિશે આપણે વચ્ચે આ વાત કરી હતી કે જેવી સહી સિક્કા થયા એવો દાનિયેલ ગયો પોતાની મેળી રૂમમાં, બારી યરૂશલેમ ખોલી અને પ્રાર્થના કરવાની શરૂઆત કરી દીધી. હાલેલુયા. સાદરાક, મેસાક અને અબેદનગો કહે છે કે અમારા દેવ અમને બચાવી શકે એવા ઈશ્વર છે, આ ભઠ્ઠીમાંથી અમને બહાર કાઢી શકે એવા ઈશ્વર છે, પણ નહીં પણ બચાવે ને તો પણ કે રાજા, અમે તમારી પૂજા કરીશું નહીં. હાલેલુયા. આપણે એવા વિશ્વાસુ બનાવવાનું છે. આપણે તમે આજે એ જ ઈશ્વરની ઉપાસના કરી રહ્યા છે. આપણે ભલે બધા નબળા સંજોગોમાંથી પસાર થઈ રહ્યા છે. હું જાણું છું આપણા મને કોઈ એવા નથી અત્યારે કે જેમની પરિસ્થિતિ સારી છે, બધા દુઃખોમાં છે, મુશ્કેલીઓમાં છે. પણ હું તમને કહું છું કે આ દુઃખ બધું જતું રહેવાનું છે બહુ શોર્ટ ટાઈમમાં, અને એવો આનંદ જોવાના છે કે આ બધું યાદ રહેવાનું નથી. હાલેલુયા. પ્રભુ આપણા જીવનો એવા આશીર્વાદથી ભરી દેવાના છે. અહીં આપણે જોઈએ છે કે બેથેનિયાની એક વાત છે. તમે જુઓ તો આગળ પણ માર્થા અને મરિયમ વિશે વાત કરવામાં આવી છે અને એક જગ્યા પર લખ્યું છે કે પ્રભુ એક જગ્યા પર જતા હતા અને બેથનિયામાં તેઓ આયા અને ત્યાં આગળ રહ્યા નહીં. અને ત્યારે માર્થા અને મરિયમની સરસ વાત આપણે સાંભળે છે કે માર્થા કામ કરવા બેસે છે અને મરિયમ પ્રભુના ચરણોમાં બેસે છે નહીં. અને એના પર પણ આપણે બહુ સંદેશાઓ સાંભળે છે. It means કે આ એક વિશ્વાસી કુટુંબ છે અને વિશ્વાસી કુટુંબની અંદર પ્રભુ ત્યાં આગળ જતા હતા. એનું કારણ આપણે જોઈ શકીએ છીએ કે જો આપણે આ અધ્યાયમાં બીજી કલમ જોઈએ તો આ ઘર વિશ્વાસી એવી રીતના હું તમને કહેવા માંગુ છું કે એમાં જે પાત્ર, જે બેન છે, જે મરિયમ, એણે પ્રભુને અત્તર ચોળ્યું હતું નહીં, અને પોતાના ચોટલાથી, વાળથી એણે પ્રભુના પગ લૂછ્યા હતા. અને તમને જોશો ને તો તમે 11મા અધ્યાયમાં બીજી કલમમાં તમને આ બાબતો મળશે, રાઈટ? પછી તમે જુઓ કે જ્યારે એમનો ભાઈ લાજરસ માદો પડે છે ત્યારે એ શું કહેવડાવે છે ખબર છે? એમની જે કહેવડાવવાની જે રીત છે, આપણે જ્યારે કે વોટ્સઅપ કે મેસેજ આપણે લોકો ટાઈપ કરતા, અહીંયા આગળ જે પ્રભુ ઈસુને કોઈકના દ્વારા એમણે કહેવડાવી ખબર આપ્યું ત્યારે આવી રીતના કહેવામાં આવે છે કે પ્રભુ જેના પર તમે પ્રેમ રાખો છો, સાંભળજો આ શબ્દ, પ્રભુ જેના પર તમે પ્રેમ રાખો છો તે માદો છે નહીં. એટલે પ્રભુ, આપણે જો વિશ્વાસીઓ છે તો પ્રભુ આપણને પ્રેમ કરે છે, રાઈટ? અને આપણે માંદા છે તો પ્રભુ જાણે છે.
પ્રભુ જાણે છે, આપણી પરિસ્થિતિ વચ્ચે જાણે છે, તેનાથી કંઈ પણ અજાણ નથી. હાલેલુયા. પણ આપણે જાણીએ છીએ શા માટે બન્યું બધું એ વાત છે. પણ અહીંયા તમે જુઓ કે આ વિશ્વાસુ પરિવાર, it means કે જો તમે વિશ્વાસમાં ચાલી રહ્યા છો, પ્રભુની સ્તુતિ કરી રહ્યા છો, તમે 40 દિવસના ઉપવાસ કરી રહ્યા છો, તમે દાન આપી રહ્યા છો, તમે લોકોને ખવડાવી રહ્યા છો, તમે કપડાં આપી રહ્યા છો, ગરીબોને મદદ કરી રહ્યા છો, તેમ છતાંય જો તમારા ઘરમાં મરણ થયું છે, મુશ્કેલ થઈ છે, તકલીફ થઈ છે, તો એના લીધે તમારે નિરાશ થવાની જરૂર નથી. આ વિશ્વાસુ ઘર છે, આ વિશ્વાસી કુટુંબ છે. બે જ બહેનો છે, પિતા માતાનો કોઈ ઉલ્લેખ નથી. અને કહે છે તેનો એકનો એક ભાઈ એ મરી જાય છે. પણ બંને બહેનોનો વિશ્વાસ આગળ આપો, હું તમને બતાવવા માંગુ છું. એ બંને વિશ્વાસ કરે છે. અને 21મી કલમમાં તમે જુઓ ને, તો જ્યારે પ્રભુ ઈસુ આવે છે ને, ત્યારે માર્થા એમને મળીને એમ કે છે કે પ્રભુ, તમે અહીં હોત તો મારો ભાઈ મરત નહીં. શું કે છે? તમે અહીં હોત તો મારો ભાઈ મરત નહીં. આપણે, પ્રભુ તમે તો મને આમ કર્યું છે, પ્રભુ તમે મારું આમ કરી નાખ્યું, તમે મારું ફલાણું કરી નાખ્યું, અને જ્યાં હું તો મળીશ નહીં, હું તમને હવે તમારા ચર્ચમાં નહીં આવું, હું બાઇબલ નહીં વાંચું, હું પ્રાર્થના નહીં કરું, હું સંગતોમાં નહીં જાઉં. અને આપણે કેવો કકડાટ કરીએ છીએ. મેસેજ એવો કયો હતો, પ્રભુ તમે જેના પર પ્રેમ કરો છો એ બીમાર છે. અને અહીંયા આગળ જ્યારે 21મી કલમમાં માર્થા મળે છે પ્રભુને, ત્યારે કહે છે, પ્રભુ તમે અહીં હોત તો મારો ભાઈ મરત નહીં. ગજબ, હાલેલુયા. પછી 22મી કલમમાં જુઓ ને તમે, તો કે છે બંને બહેનો પણ હજુ પણ કે હા, પછી 22મી કલમમાં માર્થા કહે છે, પ્રભુ હજુ પણ તમે ઈશ્વર પાસે જે કંઈ માંગશો તે આપશે એ હું જાણું છું. કેટલી ગજબની વાત છે. હજુ પણ એનો ભાઈ તો મરી ગયો છે, 4 દિવસ થઈ ગયા છે, છતાં પણ માર્થા કહે છે કે પ્રભુ હજુ પણ તમે દેવની પાસે કંઈ માંગશો તો મળશે. બધું ખલાસ થઈ ગયું હોય અને કે હવે શું માંગવાનું, બધું પતી ગયું. આપણે તો એવું કહે, ભાઈ પૂરું થઈ ગયું, આપણી પાસે આવા શબ્દો હોય. પણ આ વિશ્વાસી કુટુંબ છે, આ વિશ્વાસી કુટુંબ છે, એમના ઘરમાં મરણ આવ્યું છે અને આપણે તો એક માંદગી સહન નથી કરી શકતા, નાણાકીય આર્થિક પ્રશ્નો સહન નથી કરી શકતા. અને અહીંયા એકનો એક ભાઈ, જે એનો પિતા પણ કહેવાય, માતા પણ કહેવાય, અને એ રહ્યો નથી. આગળ જોઈએ આપણે, તમે આગળ 32મી કલમમાં જો તમે આવશો તો જ્યારે એને માર્થા કહે છે કે ગુરુ આવ્યો છે અને પછી એને મળવા માટે આવે છે, હે ને, તો ત્યારે મરિયમ એની નમ્રતા જુઓ, એની નમ્રતા જુઓ કે એ છે ને પગે લાગીને પ્રભુને કહે છે, પ્રભુને પગે લાગે છે નમ્રતાથી, કોઈ કકડા નહીં, પ્રભુ તમે આયા નહીં, મેં તમને કહેવડાયેલું. આપણે તો પ્રાર્થના કે ના પ્રભુ તમે તો મારું સાંભળતા જ નહીં. અને એનો ભાઈ મરી ગયો છે, એકનો એક ભાઈ મરી ગયો છે, અને એ નમ્રતા બતાવે છે, પગે લાગીને કહે છે કે પ્રભુ જો તમે અહીં હોત, જો તમે અહીં હોત તો મારો ભાઈ મરત નહીં.
બંને બહેનોનો વિશ્વાસ જુઓ સાહેબ, બંને બહેનોનો વિશ્વાસ જુઓ. દુઃખના પ્રસંગોમાં એમનો વિશ્વાસ કાયમ છે. શું આપણો વિશ્વાસ કાયમ છે? આપણો વિશ્વાસ કાયમ છે? આ બંને બહેનો એ જ પ્રમાણે કહે છે, પ્રભુ, જો તું અહીં હોત તો મારો ભાઈ મરાત નહીં. જો આપણા જીવનમાં પ્રભુ છે તો ગમે તેવી મરી ગયેલી પરિસ્થિતિ હશે તો એ સજીવન થવાની છે જ, વાલા મિત્રો. Hallelujah, praise lord. આગળ જોઈએ આપણે, રાઈટ? આવા વિશ્વાસ વાળું આ ઘર, એ કુટુંબમાં એવા પ્રશ્નો આવ્યા છે. પણ આવા વિશ્વાસી જીવનોમાં પણ ઘણીવાર નેગેટિવિટી આવે છે, નહીં? નકારાત્મકતા આવે છે. અને આગળ તો તમે જુઓ ને તો 39મી, 39 નંબરની કલમમાં જો આપણે જોઈએ ને તો થોડીક નેગેટિવિટી દેખાય છે. ત્યાં કહે છે માર્થા, પ્રભુ, હવે તો તે ગંધાતો હશે. શું કહે છે? ગંધાતો હશે. આજે મરી ગયા ને એને 4 દિવસ થઈ ગયા છે. હવે ઘણીવાર એવું પણ હોય છે કે વિશ્વાસી વ્યક્તિઓને માટે પણ એવા પ્રશ્નો આવે છે કે હવે આગળ વિશ્વાસ કરવો અઘરો છે. સાંભળજો બરાબર, વિશ્વાસી જીવનમાં વિશ્વાસી લોકોને પણ એવા પ્રશ્નો આવે છે કે આગળ વિશ્વાસ કરવો જાણે અઘરો છે. પ્રભુ, ના ખસેડશો, હવે તો એ ગંધાતો હશે, 4 દિવસ થઈ ગયા છે ને મરે. એ જ માર્થા કે પ્રભુ, હજી પણ તું કંઈ માંગશે તો તને આપશે, તો હું જાણું છું. એવા વિશ્વાસીઓ તરીકે, પ્રેઝ the lord, light આવી ગઈ, પ્રેઝ the lord, hallelujah. પ્રભુ આવા વિશ્વાસીઓને પસંદ કરે છે, આવા દુઃખોમાં આપણને મોકલે છે અને આપણે સ્ટેબલ રહે જોવા માંગે છે. અહીંયા આગળ પ્રભુ એને કહે છે, શું મેં તને કહ્યું નથી? બહુ જાણીતી કલમ 11:40 બધાને મોઢે હશે, બધાને મોઢે હશે, નાના બાળકોને મોઢે હશે. જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. ક્યારે આ કલમ છે જુઓ, લખી લેવાથી નહીં, મોઢે કરવાથી નહીં, પણ આ કલમ જીવનમાં કામ કરે ત્યારે આશીર્વાદિત થવાશે. આવા સમયમાં વિશ્વાસ રાખવાથી આ કલમ આપણને, આ શબ્દો આશીર્વાદિત કરશે. પ્રભુનું વચન પ્રભુ પોતે છે, આદિ એ શબ્દો હતો. આપણે યોહાનના પુસ્તકમાં આપણે જોઈએ છે, આદિ આપણે ઈશ્વર પ્રભુ વચન છે, પોતે છે. ચોક્કસ યહોશુઆને કહ્યું કે તારા કપાળ પર લખ, તારી દિવાલો પર, બારસા પર, બધા નિયમો આપ્યા છે, આપણે જાણીએ છીએ. યહોશુઆને પણ કહે છે કે તું આ વચનની આસપાસ કે ડાબે કે જમણે જઈશ નહીં. વચનોનું અધ્યયન કરવાનું છે, વચનો પર વિશ્વાસ કરવાનો છે. પણ જો એ વચન આપણા જીવનમાં નથી તો એનો કોઈ મતલબ નથી.
ખાલી યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં લખી દેવાથી કશું નહીં થાય, પણ વિશ્વાસ પણ રાખવો પડશે. આજે પાંચમો દરવાજો પણ મારા માટે બંધ થયો, એવું કંઈ વાંધો નહીં. આપણા ઈશ્વર જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુ કહે છે, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા પામશે, દેવનો મહિમા જોશે. વિશ્વાસીઓના જીવનમાં પણ આવા પ્રશ્નો આવે છે કે જ્યાં વિશ્વાસ કરવો અઘરો થઈ જાય છે. પણ જ્યારે આ પડાવ પૂરો થાય છે, એ કહે છે, હા પ્રભુ, ઓકે, ચલો. એણે સંમતિ આપી પ્રભુને. ખસેડે છે નહીં, પથ્થર ખસેડવામાં આવે છે. હવે મુખ્ય બાબત, હવે મુખ્ય બાબત તમે જુઓ, તમે જોશો તો અહીંયા બહુ સરસ એક નાની પ્રાર્થના છે, જે આપણા ઉદ્ધારક તારનાર છે, એમના દ્વારા બહુ સુંદર શબ્દો છે 41 અને 42મી કલમની અંદર. અને તેઓ પિતાને કહે છે ને, આકાશ તરફ જોઈને વાત કરે છે અને કહે છે કે તમે નિત્ય મારું સાંભળો છો. શું આપણે એવો વિશ્વાસ કરીએ છીએ? નિત્ય, એવરીડે તમે નિત્ય મારું સાંભળો છો. પણ કે છે કે જે આ બધા આભાર માનું છું, નિત્ય તમે મારું સાંભળો છો, હું આભાર માનું છું, પણ કે છે જે આસપાસ જે બધા લોકો છે એવો વિશ્વાસ કરે એના માટે હું કહું છું. વાલા મિત્રો, વિશ્વાસીઓના જીવનની પ્રાર્થનાઓ જ્યારે આપણે પોતે વિશ્વાસમાં હોય છે, આપણે એ પ્રમાણે રહીએ છીએ, ત્યારે એના ફળો આપણને મળે છે. અને અહીંયા આગળ તેઓ પ્રભુ પ્રાર્થના કરે છે આકાશ તરફ જોઈને. દેવ આપણને યાદ રહે છે કે આપણા ઈશ્વર ઉપરથી આપણને જોઈ રહ્યા છે. ઘણા લોકો કહે છે કે માણસો ખોટું કરતા આમ તેમ જુએ છે, કે ડાબે જુએ, જમણે જુએ, પાછળ જુએ, પણ કે ઉપર જોવાનું ભૂલી જાય છે. અને ઘણી બધી જગ્યાએ પ્રભુ આકાશ તરફ જુએ છે અને આશીર્વાદ માગે છે, પ્રાર્થના કરે છે. અહીંયા આગળ આકાશ તરફ જોઈએ, હે પિતા, તમે હંમેશા મારું સાંભળ્યું છે. હાલેલુયા, પ્રેઝ the lord. જ્યારે તમે અને વિશ્વાસી લોકો પ્રાર્થના કરીએ છીએ બીજાઓને માટે, આપણા માટે, પોતાના માટે, ત્યારે પહેલો શબ્દ thank you વાપરીએ. પ્રભુ, thank you, મને ખબર છે હું તમારી પાસે આવ્યો છું, તમે રોજ મારું સાંભળો છો, અત્યારે સાંભળ્યું છે, થોડી વાર પહેલા પણ સાંભળ્યું છે, અને અત્યારે હું જે બોલવાને જઈ રહ્યો છું એ પણ તમે સાંભળ્યું છે. હાલેલુયા, પ્રેઝ the lord. જો તમે અને હું વિશ્વાસી છે તો તમારી ને મારી પ્રાર્થનાઓ માગતા પહેલા બધું મળી ગયું છે એનો વિશ્વાસ કરીએ, એ આપણને વચન પણ શીખવાડી રહ્યો છે. હાલેલુયા. આપણી આત્મિક ઊંઘ, આત્મિક મરણમાંથી આપણે સાજા થવાની જરૂર છે. આ સમયમાં પ્રાર્થનામાં, વચનોમાં, સંગતિમાં વધારે મજબૂત બનીએ. અને એક જગ્યા પર હમણાં જ વાંચ્યું કે તમારા વેરી શૈતાનને તમે હલકો ના લેશો, હલકો ના ગણશો, એની સાથે આખી ફોજ છે.
પણ તમે એના માટે તૈયાર થાઓ. ઈશ્વરના હથિયારો સજો. હમણાં ગઈ વખતનો એક સંદેશાની અંદર પણ કહેવામાં આવ્યું હતું. અને આપણે તૈયાર થઈએ, પ્રાર્થનામાં રહીએ. અને જો તમારા જીવનમાં મુશ્કેલી છે, આપણે જોયું કે આ વિશ્વાસુ પરિવાર હતો, પણ એમાં એના ભાઈનું મરણ થયું. પણ જ્યારે વિશ્વાસ કરવામાં વારો આવ્યો ત્યારે થોડી માર્થા કહે છે કે પ્રભુ, એ ગંધાતો હશે, પણ પ્રભુ એને કહે છે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. અને એ વિશ્વાસ કરે છે, પથ્થરને ખસેડવા દે છે અને એનો ભાઈ એને મળે છે. આજે આપણે પણ વિશ્વાસ રાખીએ, પ્રાર્થના કરીએ અને જે કંઈ રૂકાવટના પથ્થરો છે પ્રભુ એને ખસેડી નાખશે.